નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં મેઘો મહેરબાન છે, ત્યારે ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા છે. ત્યારે આજે પણ રાજ્યમાં નવ જેટલા જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે તાપી, વલસાડ, નવસારી, સુરત, નર્મદા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠામાં અતિભારે વરસાદની શક્યતા છે. તો આ સિવાય રાજ્યના ચોવીસ જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સાવધાન, વરસાદ અંગે એલર્ટ જાહેર. તો વરસાદ અંગે હવામાન વિભાગ દ્વારા વિવિધ એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે. તો આજથી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. તો ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તો મધ્ય અને ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ છે. તો બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો એક સાથે બે વરસાદી સિસ્ટમો રાજ્યમાં સક્રિય છે. તો આગામી પાંચ દિવસ માછીમાર અને દરિયો ન ખેડવાની પણ સૂચનાઓ અપાઈ છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. બનાસકાંઠાના દાંતામાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. તો ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી સેન્ટર દ્વારા જારી કરવામાં આવેલા આંકડાઓ અનુસાર ગઈકાલે વહેલી સવારે છ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો પચીસ કરતાં વધારે તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. જે પૈકી સત્તર જેટલા તાલુકાઓમાં એક ઇંચ કરતાં વધુ અને પાંચ તાલુકાઓમાં બે ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. તો જેમાં બનાસકાંઠાના દાંતામાં સૌથી વધારે આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કિસાન સન્માન નિધિમાં બાર હજાર રૂપિયા આપવાની માંગ. તો આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. જેમાં ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ, સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા છ હજારથી વધારીને રૂપિયા બાર હજાર કરવામાં આવે. તો ખેડૂતો સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનાથ નારાયણ ચૌધરીએ કહ્યું કે અમે બાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દેશભરમાં વરસાદી આફત, અનેક લોકોના મોત. તો દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદે આફત સર્જી છે. તો આસામમાં વરસાદના કારણે અત્યાર સુધીમાં બાવન કરતાં વધારે લોકોના મોત થયા છે. જ્યારે ઉત્તરાખંડ, મણિપુર, અરુણાચલ પ્રદેશ અને આસામમાં સેનાનું રેસ્ક્યુ ઓપરેશન પણ ચાલે છે. જ્યારે બિહારમાં પણ ભારે વરસાદ છે, ત્યાં પંદર દિવસમાં અગિયાર જેટલા પુલો ધ્વસ્ત થયા છે. તો આસામના કાજીરંગા નેશનલ પાર્ક ડૂબી જવાથી સત્તર જેટલા જાનવરોના પણ મોત થયા છે. તો દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ, પંજાબ અને ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે.
ત્યાર પછીના દોસ્તો બીજા સૌથી અગત્યના સમાચાર, અલ્ટ્રાટેક હવે ઓરિએન્ટ સિમેન્ટ ખરીદે તેવી શક્યતા છે. જ્યાં દર્શક મિત્રો, કુમાર મંગલમ બિરલાની કંપની અલ્ટ્રાટેકની નજર ઓરિએન્ટ સિમેન્ટ લિમિટેડ ઉપર છે. તો અહેવાલ છે કે કંપનીના પ્રમોટર ઓરિએન્ટને ખરીદવા માટે સીકે બિરલા સાથે અંતિમ રાઉન્ડની વાતચીત કરી રહ્યા છે. તો બિરલા દેશના દક્ષિણ અને પશ્ચિમ બજારોમાં ખાસ કરીને મહારાષ્ટ્ર અને તેલંગાણામાં અલ્ટ્રાટેકને મજબૂત કરવા માંગે છે. તો ગયા વર્ષે આ અંગે બંને કંપનીઓ વચ્ચે વાતચીત પણ ચાલી રહી હતી, પરંતુ વાત આગળ ચાલી ન હતી. તો દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર વિશે આગળ આપણે વાત કરીએ તો ફરી એકવાર બદલ્યા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કુલપતિની જગ્યા ઉપર ચલક ચલાણું યથાવત છે. તો પાછલા સવા બે વર્ષના સમયમાં ત્રીજી વખત ઇન્ચાર્જ કુલપતિ મૂકવામાં આવ્યા છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ નીલાંબર દવેની રાતોરાત હાંકલપટ્ટી કરવામાં આવી છે. તેમજ તેમની જગ્યાએ હવે ડોક્ટર કમલમ ડોડિયાને ઇન્ચાર્જ કુલપતિ બનાવવામાં આવ્યા છે. તો દોસ્તો, ત્યારબાદના બીજા સમાચારની આગળ આપણે વાત કરીએ તો રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે આવવાના છે અને કાર્યકરોને મળશે. તો જ્યાં દર્શક મિત્રો, સંસદમાં રાહુલ ગાંધીએ હિન્દુઓ વિશે આપેલા નિવેદનના વિરોધમાં અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ઉપર ભાજપ કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તો પથ્થરમારો પણ થયો હતો. ત્યારે આ ઘટના બાદ રાહુલ ગાંધી આજે ગુજરાત આવવાના છે. તેઓ કોંગ્રેસના કાર્યકરોને મળશે ને ઉલ્લેખનીય છે કે સંસદમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે લખી રાખજો કે ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં પણ સરકાર બનાવશે, તેની વિશે પણ ટિપ્પણી કરશે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. પેરિસ ઓલિમ્પિક માટે એથ્લેટિક્સ ટીમની જાહેરાત કરવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, એથ્લેટિક્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એએફઆઈ એ છવ્વીસ જુલાઈથી શરૂ થઈ રહેલા પેરિસ ઓલિમ્પિક માટે અઠ્યાવીસ જેટલા સભ્યોની ભારતીય એથ્લેટિક્સ ટીમની જાહેરાત કરી છે. તો ટોક્યો ઓલિમ્પિકના સુવર્ણચંદ્રક વિજેતા નીરજ ચોપડા પેરિસમાં આ ટીમનું નેતૃત્વ કરશે. તો અઠ્યાવીસ સભ્યોની એથ્લેટિક્સ ટીમમાં સત્તર જેટલા પુરુષો અને અગિયાર જેટલી મહિલા ખેલાડીઓનો સમાવેશ થાય છે, જેમાંથી આઠ ખેલાડીઓ ટોક્યો ઓલિમ્પિકમાં પણ ભાગ લીધો હતો. ત્યાર પછી ઝડપથી દોસ્તો આગળના બીજા અગત્યના સમાચાર, જીએમઈઆરએસ કોલેજની ફીમાં વધારાનો વિરોધ. તો રાજ્યભરમાં જીએમઈઆરએસ કોલેજોમાં મેડિકલના અભ્યાસમાં ફીમાં વધારો કરવામાં આવ્યો હતો. તો ગવર્મેન્ટ ક્વોટામાં છાસઠ ટકા તો મેનેજમેન્ટ ક્વોટાની ફીમાં અઠ્યાસી ટકાનો રાતોરાત વધારો કરતા રાજકોટમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તો તેમણે ફીમાં ઘટાડો કરવાની માંગ પણ કરી છે. તો વાલીઓનું કહેવું છે કે ગવર્મેન્ટ ક્વોટાની ફી પાંચ પોઈન્ટ પચાસ લાખ અને મેનેજમેન્ટ ક્વોટાની ફી સત્તર લાખ થઈ છે. તો આટલી બધી ફી સામાન્ય માણસોને ના પરવડે.
ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો તો સુરત પાણી પાણી થયું. તો દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે ફરી એકવાર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી, જેમાં સુરત, નવસારી અને વલસાડમાં સવારથી જ વરસાદ પડ્યો હતો. તો ધોધમાર વરસાદના પગલે સુરત શહેર પાણી પાણી થયું હતું, તો રસ્તા ઉપર પણ પાણી ભરાઈ ગયા હતા. તો આ તરફ ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં રાજ્યના પચાસ કરતાં વધારે તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. તો સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો હતો, જ્યાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સોના અને ચાંદીના ભાવમાં ઉથલપાથલ. સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો છે, જ્યારે ચાંદી ફરી નેવું હજારને પાર થઈ ગઈ છે. તો સોનું ગઈકાલે સવારે એકસો ને અઢાર રૂપિયા તેજી સાથે બોતેર હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામે જોવા મળ્યું, જ્યારે ચાંદી પણ પાંચસો ને પચાસ રૂપિયાની તેજી સાથે નેવું હજાર પાંચસો ને એંસી રૂપિયા પ્રતિ કિલોએ જોવા મળી હતી. જ્યારે બજાર બંધ થયું હતું ત્યારે નેવું હજાર ને ત્રીસ ઉપર ક્લોઝ થઈ હતી. તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી અગત્યના સમાચાર, સુરત ડાયમંડ બુર્સને ફરી એકવાર ધમધમતો કરવાનો પ્રયાસ. જ્યાં દર્શક મિત્રો, સુરત ડાયમંડ બુર્સને ફરી એકવાર ધમધમતું કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જેમાં કતારગામ મિની બજારથી લઈને સિટી બસ દોડાવાશે, તેમજ સિટી બસનું ભાડું ડાયમંડ બુર્સ ચૂકવશે, જેમાં દર કલાકે નોન સ્ટોપ બસ ચલાવવામાં આવશે. તો સુરત ડાયમંડ બુર્સનું રીઓપનિંગ થશે, તેમજ આઠ જુલાઈથી ડાયમંડ બુર્સ રૂટ નામની હેઠળ બસ પણ શરૂ થશે. તો સુરત મનપા ચાર ઇલેક્ટ્રોનિક બસ શરૂ કરશે, તેમાં ત્રણથી લઈને પાંચ હજાર લોકોની અવરજવર શરૂ કરાશે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારતનો દુનિયામાં ડંકો, સૌથી આશાવાદી દેશમાં સામેલ છે. જ્યાં દર્શક મિત્રો, એક વૈશ્વિક સર્વેક્ષણમાં ભારતને ઇન્ડોનેશિયા અને સિંગાપોરની સાથે વિશ્વના ત્રણ સૌથી વધુ આશાવાદી દેશોમાં સ્થાન આપવામાં આવ્યું છે. તો આઈપીએસઓએસના વોટ વરી વોટ વર્લ્ડ નામના સર્વેમાં જણાવવામાં આવ્યું હતું કે ઓગણસિત્તેર ટકા ભારતીયો માને છે કે દેશ સાચી દિશામાં જઈ રહ્યો છે. તો સિંગાપોર અને ઇન્ડોનેશિયામાં આ આંકડો અનુક્રમે ઓગણએંસી ટકા અને સિત્તેર ટકા છે. તો વિશ્વ સ્તરે આ આંકડો આડત્રીસ ટકા છે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સમાચાર આગળના શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે સેન્સેક્સ નેવું હજારની અંદર બંધ રહ્યું હતું. તો ગઈકાલે શેરબજાર સામાન્ય સુધારા સાથે બંધ રહ્યું હતું, જ્યારે ટ્રેડિંગ સેશન્સના અંતે બીએસઈ સેન્સેક્સ સિત્યોતેર પોઈન્ટ ઘટીને ઓગણએંસી હજાર નવસો ને સિત્યોતેર અંક ઉપર બંધ રહ્યો, જ્યારે એનએસઈ નિફ્ટીનો સૂચકાંક એક એકતાલીસ પોઈન્ટ વધીને ચોવીસ હજાર ત્રણસો ને તેતાલીસ અંક ઉપર બંધ રહ્યો હતો. જ્યારે ટ્રેડિંગ સેશન્સના અંતે બેંક નિફ્ટી પણ ચારસો ને છત્રીસ પોઈન્ટ ઘટીને બાવન હજાર છસો ને છાસઠ અંક ઉપર બંધ રહી હતી.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જગન્નાથપુરી મંદિરનો ખુલશે રત્ન ભંડાર. જ્યાં દર્શક મિત્રો, રત્ન ભંડારની અંદર અંદાજે આઠસો ને બાસઠ વર્ષ જૂના જગન્નાથ મંદિરનો ખજાનો છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે, જગન્નાથ મંદિરના ત્રણ દેવતાઓએ જગન્નાથ છેલ્લા ચાલીસ વર્ષથી બંધ છે. જો કે હવે તેને ફરી એકવાર ખોલવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે ઓડિશા સરકારે પુરીના જગન્નાથ મંદિરનો રત્ન ભંડાર ખોલવા માટે નવી ઉચ્ચ સ્તરીય સમિતિની પણ રચના કરવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનમાં છ દિવસ માટે સોશિયલ મીડિયા રહેશે બંધ. જ્યાં દર્શક મિત્રો, પંજાબના મુખ્યમંત્રી મરિયમ નવાઝની Cabinet Committee on Law and Order દ્વારા રજૂ કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું હતું કે આના દ્વારા સંસ્કૃતિ વિશે નફરત ફેલાવવા અને કોઈ પણ ખોટી માહિતીને પ્રોત્સાહન આપવાને ઘણી હદ સુધી રોકી શકાય છે, જેના કારણે સાંપ્રદાયિક હિંસાથી બચી શકાય છે. જેમાં તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને પર છ દિવસ માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ત્યાર પછીના દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. કેન્દ્ર સરકાર નીટ યુજીની પરીક્ષા રદ કરવા માંગતી નથી. તો કેન્દ્ર સરકાર નીટ યુજીની પરીક્ષાને લઈને સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ દાખલ કરતા કહ્યું કે તેઓ આ પરીક્ષા રદ કરવા માંગતા નથી. તો જ્યાં સુધી આખા ભારતમાં પેપર લીક થયું હોવાનો પુરાવો ન મળે ત્યાં સુધી સમગ્ર પરીક્ષાને રદ કરવાની અયોગ્ય છે, કેમ કે પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે.